દર્શક મિત્રો, હું છું MAYAJAL NEWS channel reporter Jayesh Chauhan. સુરેન્દ્રનગરના રતનપર વોર્ડમાંથી બોલી રહ્યો છું. ઝમઝમ હોટલની બાજુમાં એક ગલી આવેલી છે અને ઝમઝમ હોટલની બાજુની ગલીમાં 2010ની અંદર કોંગ્રેસના શાસન દરમિયાન આરસીસી રોડ બનાવવામાં આવ્યો હતો. ત્યારબાદ સીસી રોડ બનાવ્યો નથી. ત્યારે જ્યારે આ વિસ્તારની અંદર લઘુમતી સમાજના, માઇનર સમાજના લોકો ત્યાં આ વિસ્તારની અંદર રહ્યા છે, પરંતુ સુરેન્દ્રનગર દુધરેજ નગરપાલિકામાં ભાજપ શાસિત બોડી હોવાથી, લઘુમતી વિસ્તાર હોવાથી, લઘુમતી વિસ્તારના કારણે જ્યારે પાકા રોડ રસ્તાની સુવિધા નહીં આપીને જ્યારે ભાજપના નગરપાલિકાના જે પ્રમુખ જિજ્ઞાબેન પંડ્યા અને નગરપાલિકાના ભાજપના સત્તાધીશો જ્યારે લઘુમતી વિસ્તાર હોવાથી હરહરતો અન્યાય કરી રહ્યા છે. જેના અનેકવાર જે આ રોડ બનાવવા માટેની રજૂઆત કરવા છતાં, કારણ કે લઘુમતી વિસ્તાર હોવાના કારણે જ્યારે ભાજપના જિજ્ઞાબેન પંડ્યા નગરપાલિકાના પ્રમુખ છે અને તેઓ સેવા આપી રહ્યા છે, પરંતુ લઘુમતી વિસ્તાર હોવાથી તે આજે લઘુમતી વિસ્તાર સાથે ભેદભાવ રાખી રહ્યા છે અને કિનાખોરી રાખી રહ્યા છે. જ્યારે પ્રાથમિક માળખાકીય સુવિધા રોડ રસ્તાની નહીં આપીને આ વિસ્તારને અન્યાય કરી રહ્યા છે. MAYAJAL NEWS channel, Jayesh Chauhan. ભાઈ, આપનું નામ ને આપ ક્યાં રહો છો?
મારું નામ મંસૂરી મુઝમ્મિલ છે અને હું અહીંયા સેફ પાર્ક, આ ઝમઝમ હોટલના બાજુના ખાંચામાં રહું છું.
કેટલા વર્ષોથી રહો છો?
હું અહીંયા ગાડી 2014થી અહીંયા રહું છું.
આ વિસ્તારમાં રોડ રસ્તાની પાકી સુવિધા છે કે કેમ?
આજે એક વખતે આ સીસી રોડ બન્યો છે, એના પછી હજુ સુધી કોઈ દિવસ બન્યો નથી. અને અત્યારે આ જે છે, તમે આ જોઈ રહ્યા છો કે આ રોડની હાલત કેટલી બિસ્માર છે.
કેટલા વર્ષ પહેલાં બન્યો છે?
આ 2010ના આસપાસ કદાચ બન્યો હતો, જ્યારે કોંગ્રેસ રાજ હતું.
આ વિસ્તારને રોડ રસ્તાની સુવિધા નથી?
ના, આ એક જ વખતે જે આરસીસી રોડ બન્યો છે, એના પછી હજુ સુધી એક વખતે
આ વિસ્તારની અંદર કયા જ્ઞાતિના લોકો વધુ રહે છે?
અહીં ગાડી મુસ્લિમ જ્ઞાતિના લોકો વધારે રહે છે.
શું નગરપાલિકા આજે લઘુમતી સાથે અન્યાય કરી રહી છે?
દેખાય છે તો ખરું, એવું જ છે કે આ લઘુમતી સાથે અન્યાય જ થઈ રહ્યો છે કે આટલા વર્ષો પછી પણ અહીંયા ગાડી ના રોડની સુવિધા છે, ના ગટર લાઈન પણ જ્યારે પણ ભરાય છે ત્યારે પણ આવી તકલીફ ઊભી થાય છે.